અમદાવાદ રખિયાલ પોલીસની પીસીઆર વાન પર હુમલો કરનાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. અગાઉ આ કેસમાં પોલીસ ચાર આરોપીઓની ધરપકડ કરી ચૂકી છે. ahmedabad crime બ્રાન્ચે મુખ્ય આરોપી મોહમ્મદ સરવર ઉર્ફે કડવાને કલોલથી પકડ્યો છે. કુખ્યાત આરોપી મોહમ્મદ બનાવ બાદ યુપી, પંજાબ, દિલ્હી નાસ્તો ફરતો હતો. રખિયાલમાં પોલીસ પીસીઆર પર હુમલો કર્યા બાદ ચાર મહિનાથી ફરાર હતો. તો બાપુનગરમાં ગુજસીટોક ગુનામાં પણ વોન્ટેડ હતો. કુખ્યાત આરોપી મોહમ્મદ સરવર ઉર્ફે કડવા વિરુદ્ધ સોળથી વધુ ગુના છે. અગાઉ ચાર વખત પાસા હેઠળ પણ સજા ભોગવી ચૂક્યો છે શખ્સ.
અને અગાઉ પણ ઘણીવાર પકડાઈ ગયેલો છે, પોલીસથી નાસ્તો ફરતો રહેલો છે. જેથી જાણકાર હોવાના લીધે અહીંથી સીધો જ આરોપી યુપીના અલીગઢમાં ભાગી જાય છે. ત્યાંથી થોડો સમય રોકાયા બાદ પંજાબ પ્રાંતમાં ભાગી જાય છે, ત્યાંથી દિલ્હીમાં ભાગી જાય છે અને ત્યાંથી આરોપી બીજી વિસ્તારમાં ભાગવાનો પ્રયત્ન કરતો હતો, પણ આરોપી પાસે ફાઇનાન્શિયલ અને બીજી થોડી તકલીફ પડતા આરોપી ahmedabad આવવાનો પ્રયત્ન કરે છે. જે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને આરોપી પોતાના હ્યુમન રિસોર્સિસ મારફતે આરોપીની ટીપ મળે છે અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેની ધરપકડ કરવામાં આવે છે.
તો સુરતના લક્ષ્મણનગર નજીક આવેલા દીનદયાળ ચોકની ઘટના. બાઇક ચાલક સ્લીપ થયા બાદ એકાએક બાઇકમાં આગ લાગી. બાઇક ચાલકે સમય સૂચકતા વાપરીને બાઇકથી દૂર ભાગી ગયો. બાઇક આગમાં બળીને ખાખ થયું. સ્થાનિક લોકો દ્વારા બાઇકમાં લાગેલી આગ ઓલવવાનો પ્રયાસ કરાયો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નહીં.